માણસની જરૂરિયાત શું છે? રહેવા માટેનું મકાન, બે ટાઈમ જમવા માટે રોટલી અને પહેરવા માટે કપડાં. રોટી, કપડાં ઓર મકાન, આપણે આ વસ્તુ સાંભળતા આવ્યા છે. પરંતુ જેમ જેમ યુગ બદલાતો ગયો, જેમ જેમ સમય જતો ગયો, તેમ તેમ લોકોની જરૂરિયાતો અને લોકોના લોભ લાલચ વધતા ગયા. કોઈ પણ કપડાં નીચે પહેરવા માટે આપણે અલગ અલગ શૂઝ, ચપ્પલ કે પછી હિલ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. કોઈ પણ ઓફિસમાં જઈએ કે ઘરમાં, આપણે પહેલાં શૂઝ બહાર રેકમાં મૂકીને જઈએ છીએ, કારણ કે આપણું ઘર ગંદુ ન થાય. પરંતુ શું તમને ખબર છે કે ભારતમાં એક એવું પણ ગામ છે કે જ્યાં લોકો જૂતા ચપ્પલ નથી પહેરતા? જી હા, આ વાત સાચી છે. હવે એ કયું ગામ છે, આવું જાણીએ. નમસ્કાર, benefit news સાથે હું છું જૈની. આજે દરેક વ્યક્તિ પોતાના પગને સુરક્ષિત રાખવા માટે જૂતા કે ચપ્પલ પહેરે છે. જો કે ભારતીય ઘરોમાં લોકો જૂતા વગર ઘરની અંદર રહે છે અને એ ખૂબ સામાન્ય છે. જૂતા અને ચપ્પલ ઘરની બહાર અથવા દરવાજા પાસેના રેકમાં રાખે છે અને કારણ એવું છે કે અંદર જૂતા પહેરવાથી ગંદકી પ્રવેશે છે. પરંતુ તમને જાણીને એ નવાઈ લાગશે કે દક્ષિણ ભારતમાં એક એવું ગામ છે કે જ્યાં લોકો ક્યારેય ચપ્પલ નથી પહેરતા. ગામની બહાર નીકળતી વખતે પણ તેઓ ચપ્પલ નથી પહેરતા. એક અહેવાલ મુજબ આ નાના ગામનું નામ આંદામાન છે, જે તમિલનાડુની રાજધાની ચેન્નઈથી લગભગ ચારસો પચાસ કિલોમીટર દૂર છે. અહેવાલ મુજબ તે સમયે ગામમાં લગભગ એકસો ત્રીસ પરિવારો રહેતા હતા. આમાંના મોટાભાગના લોકો ખેડૂત હતા અથવા ખેતરોમાં મજૂર તરીકે કામ કરતા હતા. જો કે આ ગામમાં ફક્ત વૃદ્ધો કે બીમાર લોકો ચપ્પલ અને જૂતા પહેરીને ચાલે છે. ગામની અંદર બીજું કોઈ પણ જૂતા કે ચપ્પલ પહેરતું નથી. ઘણી વખત ઉનાળાના સમયમાં આ ગામમાં જૂતા ચપ્પલ પહેરતા લોકો નજરે પડે છે, કારણ કે ત્યાંની જમીન ગરમ થાય છે. પરંતુ એ ગામમાં એવો પણ રિવાજ છે કે જ્યારે તમે એ ગામમાં ફરવા માટે અથવા અથવા તો એ ગામમાં જોવા જાઓ છો ત્યારે તમારે જૂતા ચપ્પલ એ ગામની સરહદ પર મૂકવાના રહેશે, એટલે કે કાઢવાના રહેશે અને ત્યારબાદ જ તમે એ ગામની મુલાકાત લઈ શકો છો. હવે આની પાછળ પણ એક કારણ છે, આવું એ કારણ જાણીએ. ગામના લોકો માને છે કે તેમના ગામનું રક્ષણ મુથૈયાલમ્મા નામની આ દેવી કરે છે. તેમના માનમાં લોકો જૂતા કે ચપ્પલ પહેરતા નથી. જેમ લોકો મંદિરમાં જૂતા કે ચપ્પલ પહેરીને પ્રવેશ નથી કરી શકતા, તેમ તેઓ આ ગામને પણ એક મંદિર માને છે. અહીં લોકો પગમાં કંઈ પહેર્યા વગર ચાલે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે. કોઈએ તેમને આવું કરવા માટે ક્યારેય પણ દબાણ નથી કર્યું. ગામના લોકો પોતાની માન્યતાઓનું પાલન કરી રહ્યા છે. જ્યારે બહારથી કોઈ મહેમાન ગામમાં આવે છે ત્યારે ગામ લોકોએ તેને આ પરંપરા વિશે જણાવે છે, પરંતુ તેઓ કોઈને આ કરવા માટે દબાણ પણ કરતા નથી. તો આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે આપ જોતા રહો benefit news. નમસ્કાર.